આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયાના જરોદ ગામે એમપી હાઈસ્કૂલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો છે. વાઘોડિયા તાલુકાના જરોદ ગામે આવેલા એમપી હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ કે જેઓએ બોર્ડની પરીક્ષા આવનાર દિવસોમાં લેવાની હોય, જેને લઈને જ એમપી હાઈસ્કૂલમાં કેળવણી મંડળ અને શાળા પરિવાર દ્વારા જ વિદ્યાર્થીઓને પરીક્ષામાં જુસ્સો વધારવા તેમજ પરીક્ષામાં શાળાનું સારું પરિણામ આવે તે હેતુથી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. સાથે સાથે જ વિદ્યા વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ સમયે શાળા પરિવાર દ્વારા જ બાળકોને બોર્ડની પરીક્ષા પૂર્વે સારી મહેનત કરી વાંચવામાં ધ્યાન આપે તેમજ કેવી રીતે બોર્ડની પરીક્ષા આપવું તેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. શાળાનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.
જેમને કે જે શાળા આપણે શાળામાં આપણે ભણ્યા, મોટા થયા, સારા મિત્રો અને શિક્ષકો મળ્યા, એવી શાળાને આજે અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે, જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે, તોય વસમી લાગે આ વિદાય છે. પણ.
આજરોજ શ્રી એમપી હાઈસ્કૂલ જરોદમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો પરીક્ષાલક્ષી વિદાય શુભેચ્છા સમારંભ યોજાયો, જેમાં શાળાના પ્રમુખશ્રી, મંત્રીશ્રી હાજર રહ્યા અને તમામ શિક્ષક મિત્રોએ વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી ખૂબ સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું. જેમાં પ્રમુખશ્રીએ જણાવ્યા પ્રમાણે કે વિદ્યાર્થીઓ નિડરતાપૂર્વક, સાચી રીતે અને પરિપૂર્ણ આત્મવિશ્વાસથી પેપર લખે એવી શુભેચ્છા પાઠવી. જ્યારે મંત્રીશ્રીએ પણ આ બાબતને વધારે ધ્યાન દોરતા કે દસ અને બાર પછી આપણે શું કરી શકીએ એના વિશેનું ખૂબ સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું. જ્યારે તમામ સ્ટાફ મિત્રોએ વારાફરતી પોતાની રીતે વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપ્યું અને કોઈપણ પ્રકારના ડર રાખ્યા સિવાય પરીક્ષા આપે એવી શુભેચ્છા પાઠવી. સાથે સાથે ચાર વિદ્યાર્થીઓએ પણ શાળાના પોતાના પ્રતિભાવો રજૂ કર્યા કે જેમણે બાલ મંદિરથી બારમા ધોરણ સુધી આ શાળામાં અભ્યાસ કર્યો અને ખાતરી આપી કે આ શાળાનું નામ અમે રોશન કરીશું એમ. અને સાથે અંતે તમામે ભોજન સાથે આ કાર્યક્રમ પૂરો કર્યો.